શહેરમાં આગળ વાત કરીએ તો દિવાળીની રાત્રે વડોદરા શહેરમાં હિટ એન્ડ રન જેવી ગંભીર ઘટના બનતા ચકચાર મચી ગઈ હતી. કુંભારવાડા પોલીસ સ્ટેશનથી માત્ર સો મીટરના અંતરે અકસ્માત બન્યો હતો. મળતી માહિતી મુજબ એક યુવાન પોતાની મોપેડ લઈને કુંભારવાડા વિસ્તારથી પોતાના ઘરે ભાંડાવાડા તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન પાછળથી આવી રહેલી ફોર વ્હીલ ગાડીના ચાલકે બેદરકારીપૂર્વક વાહન હંકારતા મોપેડ સવાર યુવાનને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માત બાદ ફોર વ્હીલ ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો તેવા આક્ષેપો આંખે જોનારા લોકોએ કર્યા હતા અને આ અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ બનેલા યુવાનને તાત્કાલિક સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ વધુ સારવાર માટે યુવાનને તેના પરિવારજનો દ્વારા કોઠા વિસ્તારની ખાનગી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે કુંભારવાડા પોલીસ સ્ટેશન દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને ફરાર ચાલકની શોધખોળ શરૂ કરવામાં આવી હતી.